ઉમેદવારની ટિકિટ મેળવવા માટે રાજકારણીઓ દિવસ રાત મહેનત કરે છે અને ગમે તે રીતે ટિકિટ મેળવવા માંગે છે. પરંતુ મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક સામાન્ય મહિલાને સામેથી પૂછ્યું કે તમે મને ખૂબ જ ગમો છો, શું તમે મારા તરફથી ચૂંટણી લડશો? પછી આ મહિલાએ જવાબમાં શું કહ્યું તે સાંભળીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, કોણ છે આ મહિલા અને શા માટે મોદીજીએ તેમને ચૂંટણી લડવાની ઓફર આપી, જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, વાસ્તવમાં બધું ત્યારે બન્યું જ્યારે પીએમ મોદી વારાણસીના પ્રવાસ પર હતા. અઢારમી ડિસેમ્બરે સેવાપુરી ડેવલપમેન્ટ બ્લોકના બરકી ગામમાં જનસભાને સંબોધિત કરી રહ્યા હતા. આ સભામાં હાજર ચંદાદેવી નામની એક મહિલાએ પીએમ મોદીને કહ્યું કે અમે તમારા પ્રયાસોથી આગળ વધવા માંગીએ છીએ. તમારી સમક્ષ હાજર રહીને બે વાત કહેવી એ મારા માટે એક લહાવો છે. વડાપ્રધાને ચંદાદેવીને તેમના બાળકોના શિક્ષણ વિશે પણ પૂછ્યું હતું. જો તમે વર્કિંગ વુમન છો તો પરિવારની સંભાળ લેવામાં કોઈ સમસ્યા છે કે નહીં તે પણ પૂછવામાં આવ્યું હતું. Chanda Devi કોણ છે? મિત્રો, ચાલો જાણીએ કોણ છે Chanda Devi, જેણે પીએમ મોદીની ચૂંટણી ઓફરને નકારી કાઢી હતી. જાહેર સભામાં સ્થળ બરકી નજીક રામપુર ગામની ચંદાદેવીએ જણાવ્યું હતું કે તેણે વર્ષ બે હજાર ચારમાં ઇન્ટરમીડિયેટની પરીક્ષા પાસ કરી હતી અને ત્યારબાદ બે હજાર પાંચમાં તેના લગ્ન રામપુરના ખેડૂત પરિવારમાં લોકપતિ પટેલ સાથે થયા હતા. પછી તે આગળ ભણી શકી ન હતી. દીકરો સરકારી શાળામાં ભણે છે. ચંદાદેવીને બે બાળકો છે. મોટી પુત્રીનું નામ પ્રિયા અને નાના પુત્રનું નામ અંશ છે. તેમનો પુત્ર સરકારી શાળામાં અભ્યાસ કરે છે, જ્યારે તેમની પુત્રી હિન્દી મીડિયમ ખાનગી શાળામાં અભ્યાસ કરે છે. જરૂરિયાતમંદોને લોન મેળવવામાં મદદ કરે છે. મિત્રો, ચંદાદેવીએ જણાવ્યું હતું કે જ્યારથી રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન શરૂ થયું ત્યારથી તેણે તેના ગામમાં જૂથ પ્રમુખ તરીકે કામ કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ છેલ્લા ઓગણીસ મહિનાથી તે બરકી ગામની યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની બેંક સખી છે. જ્યારે પીએમ મોદીએ પૂછ્યું કે શું તમે મારા તરફથી ચૂંટણી લડશો, ત્યારે આ સવાલ પર ચંદાદેવીએ કહ્યું કે તેમના પર પરિવાર પ્રત્યે ઘણી જવાબદારી છે. તેની સાસુ સિત્તેર વર્ષની છે અને ઘણીવાર બીમાર રહે છે. આ સિવાય તેને બે બાળકો અને પતિ પણ છે અને ખેતીના પરંપરાગત કામમાં તેને મદદ પણ કરવી પડે છે. એટલા માટે તે ચૂંટણી નહીં લડે. પરિવારથી દૂર રહીને કોઈ કામ કરવું શક્ય નથી. આગળ વધવાના સવાલ પર ચંદાદેવીએ કહ્યું હતું કે હું ફક્ત તે જ કામ કરીશ જે હું મારા પરિવાર સાથે રહીને કરી શકું છું. તેમણે કહ્યું હતું કે પીએમ મોદી સાથે વાત કર્યા બાદ તેમણે ખૂબ ગર્વ અનુભવ્યો હતો. પહેલાં થોડો ડર અને અચકાટ લાગ્યો હતો, પરંતુ મોદીજીનું વર્તન જોઈને ડર અને ખચકાટ દૂર થઈ ગયો હતો અને પછી અમે લગભગ ચારથી પાંચ મિનિટ સુધી વાત કરી હતી.